Gujarat ATSની ટીમે Rajasthanમાં મોટી કાર્યવાહી કરી છે. ગેરકાયદે નશાકારક દવાઓ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. ભીવાડી ખાતે ગુજરાત ATS અને રાજસ્થાન પોલીસનું આ સંયુક્ત ઓપરેશન. 3 આરોપીઓ સાથે 22 કિલો સાયકોટ્રોપિક પદાર્થ જપ્ત કર્યો છે. અંશુલ શાસ્ત્રી, અખિલેશ મૌર્ય અને કૃષ્ણ યાદવ સકંજામાં આવ્યા છે. અન્ય 3 શ્રમિકોને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યા છે. તો ગુજરાત ATS અને રાજસ્થાન સંયુક્ત પોલીસે આ કાર્યવાહી કરી છે અને 3 જેટલા લોકો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી છે. અન્ય 3 શ્રમિકોને સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા છે. ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ઉદય, ગુજરાત ATS અને રાજસ્થાન પોલીસની આ સંયુક્ત ઓપરેશન જે પાર પડ્યું છે, શું માહિતી તેને લઈને મળી રહી છે?
દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો ગુજરાત ATS જે છે અને રાજસ્થાનને સંયુક્ત ઓપરેશન હાથ જે ધરેલું હતું, ઓપરેશનની અંદર જે છે એ દવાનો જથ્થો જે છે આખો ઝડપી પાડ્યો છે, જેની 22 કિલો જેટલો જથ્થો ઝડપવામાં આવેલો છે. સાથે 3 મુખ્ય આરોપી ઝડપાયા છે અને બીજા 3 જે છે એ ત્યાં ફેક્ટરીમાં કામ કરનાર આરોપીઓ પકડાયા છે. ત્યારે આ મુદ્દામાલ જે છે એ ક્યાં સપ્લાય થતો હતો, શેના માટે ઉપયોગ થતો હતો, આ પહેલા એને કેટલી વાર મોકલેલો છે, આ કોના માટે બનાવેલો, તમામ મુદ્દા ઉપર તપાસ શરૂ કરી છે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. તો ગેરકાયદેસર નશાકારક દવાઓ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અને હવે આગળ તપાસ શરૂ કરવામાં આવી છે.